Surendranagar મહાનગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. પીવાના પાણી, ગટર અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવ મુદ્દે ઉગ્ર રજૂઆત કરાઈ. ફિરદોસ્ત સોસાયટીમાં વિવિધ સમસ્યાને લઈને લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો. સમસ્યાને લઈને અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેથી સ્થાનિકો રોષે ભરાયા છે. જો સ્થાનિકોની માંગણીઓ આગામી સમયમાં સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અઠવાડિયે બંધ થઈ જાય. આખે અમે 3 થી 4 વખત અરજી કરી ગયા છીએ. અમે અહીંયા અમે નાના નાના છોકરા લઈને સ્કૂલનો ટાઈમ ખોટી થાય છે. ઘડીએ ઘડીએ અમે કેવી રીતે આવી અહીંયા? અહીંયા બીજા માળે ઓફિસ છે નગરપાલિકાની. એ લોકોએ કીધું હતું કે 1000 રૂપિયા તમે ભરો તો અમે તમને ગટરની કુંડી સાફ કરી જશે. પછી ત્યાં આવ્યા તો કે અમે આ સંડાસની કુંડીઓ ન સાફ કરી, અને અહીંથી તમે કીધું હતું કે સંડાસની કુંડી સાફ કરવાની છે તો 1000 રૂપિયા ભરવાનું કીધું, તો છતાં પણ આવીને ના પાડતા હતા અમને.
અમે અહીંયા જે દુનિયા રહેવા ગયા તે દુનિયા અમને કોઈ સગવડ મળી જ નથી એમ કહેવાય. નથી પાણી આવતું, નથી લાઇટ ની અહીંયા, નથી કચરા લેવા આવતા. અને કચરાવાળા વારવા આવે તો એમ કહે કે અમારે એક સાઈડ વારવાનું હોય, બીજી વખતે બીજા વારે વારવાનું હોય. એટલે અહીંયા કોઈ જાતની અમને સુવિધા નથી. એટલે કા અમારી પાસેથી મકાન પાછા લઈ લો, આ ગંદકીમાંથી અમને કાઢો. અત્યારે ઘરે ઘરે અહીંયા બધા માંદગી છે, આનો કંઈક નિવારો કરો અને ન થાય તો અધિકારીઓને એમ કહે તમે રાજીનામું મૂકી દો તો બીજા કોઈક આવીને કરે.
પાણી પૂરું સબમાં ભરતા નથી. અવારનવાર અમે અહીંયા મહાનગરપાલિકાએ આવી છીએ, અમારી અરજી કોઈ સાંભળતું નથી. અમે એમને એમ ધક્કા ખાઈ ખાઈને વયા જાય છીએ. અરજી લખી લખીને મૂકી દે છે સાઈડમાં ને કોઈ આવતું નથી. એમ કે તમે જાઓ, અમે હમણાં આવી છીએ, હમણાં આવી છીએ. ગટર ભરેલી છે, કચરા વાળા લેવા નથી આવતા, કચરા વાળવા નથી આવતા, લાઈટું નથી, ચોરી કરવા વાળી ચોરી કરે, સંડાસ ભરેલા પડ્યા છે, ગટર સંડાસ વાળવા નથી આવતા, સંડાસની ગટરી ભરેલી પડી છે, હજાર હજાર રૂપિયા લઈ લે છે ને ચોખ્ખી ગટરું કરતા નથી ને એમને એમના ખોટા દિલાસા દઈ એમ કહે છે તમે જાઓ, અમે આવી છીએ હમણાં. પાણી પૂરો સબ એક અરજી સાંભળે, પેલા એકવાર ભરે છે, બીજી વાર પ્રોબ્લેમ આવી રીતે થઈ જાય છે.